નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને પાંચ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને છમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજાએ પોતાના પુત્રને રાજ્ય સોંપીને નીતિનો ઉપદેશ આપવો અને ધર્માંગદના સુરાજ્યની સ્થિતિ. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, રાજન, પોતાની પત્નીઓની આ પ્રમાણે અનુમતિ આપવાથી મહારાજ રૂકમાગદના હર્ષની સીમા ન રહી. તેમણે પોતાના પુત્ર ધર્માંગદને કહ્યું, બેટા, આ સાત દીપોવાળી પૃથ્વીનું પાલન કરો. સદા ઉદ્યમશીલ અને સાવધાન રહેજો. કયા સમયે શું કરવું યોગ્ય છે એનું સદા ધ્યાન રાખજો. સદાચારનું પાલન થાય છે કે નહીં તે તરફ દ્રષ્ટિ રાખજો. સદા સચેત રહેજો અને વાણિજ્ય વ્યવહારને સદા પ્રિય કાર્ય સમજીને તેને વધારજો. રાજ્યમાં સદા ભ્રમણ કરતા રહેવું, નિરંતર દાનમાં રુચિ રાખવી, કટિલતાથી સદા દૂર જ રહેવું અને નિત્ય નિરંતર સદાચારના પાલનમાં સંલગ્ન રહેજો. બેટા, રાજાઓ માટે સર્વત્ર અવિશ્વાસ રાખવાનું જ ઉત્તમ કહ્યું છે. ખજાનાની જાણકારી રાખવી જરૂરી છે. પિતાની આ વાત સાંભળીને ઉત્તમ બુદ્ધિવાળા ધર્માંગદે ભક્તિભાવથી માતા સહિત તેમને પ્રણામ કર્યા.
પછી તે રાજકુમારે તે નૃપશ્રેષ્ઠ રૂકમાગદને અસંખ્ય ધન આપ્યું. તેમની આજ્ઞાનું પાલન કરવા માટે મોટી સંખ્યામાં સેવકો અને ગળામાં સોનાનો હાર ધારણ કરનારી ઘણી બધી દાસીઓની નિયુક્તિ કરી. આ પ્રમાણે પિતાને સુખ પહોંચાડવા માટે પુત્રએ બધી વ્યવસ્થા કરી. પછી તેણે પૃથ્વીની રક્ષાનું કાર્ય સંભાળ્યું. ત્યાર પછી અનેક રાજાઓથી ઘેરાયેલા રાજા ધર્માંગદ સાતે દ્વીપોથી યુક્ત સંપૂર્ણ પૃથ્વી પર ભ્રમણ કરવા લાગ્યા. તેમના ભ્રમણ કરવાથી પરિણામ એ થતું હતું કે જનતાના મનમાં પાપ બુદ્ધિ આવતી ન હતી. તેમના રાજ્યમાં કોઈ પણ વૃક્ષ ફળ કે ફૂલ વિનાનું ન હતું. કોઈ પણ ખેતર એવું ન હતું જેમાં જવ કે ડાંગર વગેરેની ખેતી લહેરાતી ન હોય. તે રાજ્યની બધી ગાયો ઘડો ભરીને દૂધ આપતી હતી. તે દૂધમાં ઘીનો અંશ વધારે હતો અને તે દૂધ સાકર જેવું મીઠું રહેતું હતું. તે દૂધ ઉત્તમ પીવા યોગ્ય અને રોગનાશક, પાપનાશક તથા પુષ્ટિવર્ધક હતું. કોઈ પણ મનુષ્ય પોતાના ધનને છુપાવીને રાખતો ન હતો. પત્ની પોતાના પતિ સામે કટુ વચન બોલતી ન હતી. પુત્ર વિનયી અને પોતાના પોતાના પિતાની આજ્ઞા પાલનમાં તત્પર રહેતો હતો. પુત્રવધુ સાસુની આજ્ઞામાં રહેતી હતી. સાધારણ લોકો બ્રાહ્મણની આજ્ઞા અનુસાર ચાલતા હતા. શ્રેષ્ઠ દ્વિજ વેદોક્ત ધર્મોનું પાલન કરતા હતા. મનુષ્ય એકાદશીના દિવસે ભોજન કરતા ન હતા. પૃથ્વી પર નદીઓ કદી સુકાતી ન હતી. ધર્માંગદના રાજ્યકાળમાં સંપૂર્ણ જગત પુણ્ય આત્મા થઈ ગયું હતું. ભગવાનનો દિવસ અર્થાત એકાદશી વ્રતનું સેવન કરવાથી અંતમાં ભગવાન વિષ્ણુના ધામમાં જતા હતા. હે ભૂપાલ, ચોર ડાકુઓનો ભય ન હતો, તેથી અંધારી રાત્રે પણ કોઈ પોતાના ઘરના દરવાજા બંધ કરતા ન હતા.
ઈચ્છા અનુસાર વિચરનારા અતિથિ ઘેરે આવીને રોકાતા હતા. કોઈના માટે કોઈ રોકટોક ન હતી. ખેડ્યા વિના જ જમીનમાંથી અન્ન પેદા થતું હતું. માત્ર માના દૂધથી જ બાળકો તંદુરસ્ત રહેતા હતા અને પતિના સહયોગથી યુવતીઓ પણ પુષ્ટ અને સંતુષ્ટ રહેતી હતી. રાજાઓથી સુરક્ષિત થઈને સમસ્ત પ્રજા હષ્ટપુષ્ટ રહેતી હતી તથા શક્તિ સહિત ધર્મનું પણ પોષણ થતું હતું. આ પ્રમાણે બધા લોકોમાં ભક્તિની પ્રધાનતા હતી. બધા ભગવાન વિષ્ણુની ભક્તિમાં લાગેલા રહેતા હતા. રાજકુમાર ધર્માગત દ્વારા સંપૂર્ણ જનતા સુરક્ષિત અને બધાનો સમય અતિ સુખપૂર્વક વીતી રહ્યો હતો. આ બાજુ રૂકમાગધ નિરોગ થઈને બધી પ્રકારના ઐશ્વર્યથી સંપન્ન થઈને પ્રચુર દાનની વર્ષા કરતા અને ઉત્સવ મનાવતા હતા. તેઓ મોહિનીની ચેષ્ટાઓના સુખથી અત્યંત મુગ્ધ હતા. તો અહીંયા નારદ પુરાણનો બસો ને છમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને સાતમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ધર્માગનો દિગ્વિજય, તેના લગ્ન તથા તેના શાસનની વ્યવસ્થા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.